અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો ઉપર ઊભા થયેલા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. નગરપાલિકા દ્વારા 2 દિવસ અગાઉ વિવિધ વિસ્તાર અને જાહેર માર્ગ પર જાહેરાત કરવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર ટ્રાફિકને અડચણરૂપ ઊભા થયેલા દબાણ દૂર કરવા 3 દિવસની મુદત આપી હતી. નગરપાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ અંતર્ગત માઇક વડે વિવિધ વિસ્તાર અને જાહેર માર્ગ પર સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવા જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ આજથી 2 દિવસ દબાણ હટાવવાની કામગીરી હાથ શરૂ કરવામાં આવી હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જે રોડ ઉપરના દબાણો છે અને અંકલેશ્વર નગરપાલિકાના ફૂટપાથ ઉપરના દબાણો હટાવવા માટે 2 દિવસ અગાઉ રિક્ષા દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી અને એ દબાણો હટાવવા આજે સ્થળ ઉપર કામગીરી કરવામાં આવે છે. અને જે હજુ પણ ફૂટપાથ ઉપર દબાણો હોય એ લોકોને નગરપાલિકા વતી હું વિનંતી કરું છું, ટ્રાફિકને અડચણરૂપ ન થાય એ માટે દબાણો સ્વયં હટાવી લેવા વિનંતી છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.